સુરતમાં ટ્રાફિક સિસ્ટમ અસરકારક કરવા તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે સુરતમાં થતી ટ્રાફિકને દૂર કરવાનું આયોજન કરાયું છે સુરતમાં ચુમ્માલીસ જેટલા મોટા સર્કલને નાના કરાશે ટ્રાફિક જંક્શનની આજુબાજુના તમામ બમ્પર દૂર કરાશે ડીસીપી ઝોન અને એક ડીસીપી દ્વારા તેમના વિસ્તારમાં અવલોકન કરાયું હતું મનપા અને પોલીસ વચ્ચે યોજાઈ હતી બેઠક આજે ઝોન વનમાં જેટલા પણ ટ્રાફિકના પોઈન્ટ છે હેવી પોઈન્ટ છે અને જ્યાં જ્યાં ટ્રાફિક સિગ્નલ લગાડવાના છે કે લગાડી દીધા છે એ પોઈન્ટની વિઝિટ કરવામાં આવી એમાં સૌથી હેવી જે ગણી શકાય કે પાટિયા જે પાંચ રસ્તા છે ત્યાં મેક્સિમમ ટ્રાફિક હોય છે તો આ જગ્યા પર અમારા પીઆઈની સાથે વિઝિટ કરવામાં આવી અને જે જે જગ્યાએ જે પણ પ્રશ્નો છે ટ્રાફિકની જે પણ સમસ્યાઓ છે ઇવન પબ્લિકને પણ જે સમસ્યાઓ છે અને પોલીસના પણ જે પણ એના પ્રશ્નો છે એની આજે જગ્યા પર વિઝિટ લઈ અને જાણવામાં આવ્યા કે શું એના પ્રશ્નો છે શું મુશ્કેલી છે અને આ જે ટ્રાફિક સમસ્યા ના થાય એને હલ કરવા માટે શું પગલાં લઈ શકાય એના માટે આ વિઝિટ કરવામાં આવી હતી અને અમારા માન્ય સીપી સાહેબનું સપનું છે કે સુરત સિટીને ટ્રાફિકમાં અવલ નંબરે લાવવું જેમ સુરત સિટી જેમ સ્વચ્છતામાં ફર્સ્ટ નંબરે છે એવી રીતે ટ્રાફિકના નિયમન પાલનમાં પણ જે સુરત સિટી છે અવલ નંબરે આવે તો એના માટે થઈને સીપી સાહેબથી લઈ સેક્ટર સાહેબથી લઈ તમામ અધિકારીઓ ફિલ્ડમાં રહે છે અને આ એન્જિનિયરિંગ જે છે રોડ એન્જિનિયરિંગથી લઈ અને ટ્રાફિક જંક્શન અને ટ્રાફિકના જે સિગ્નલ નાખવાના છે એનું કામગીરી જે ચાલુ છે ટ્રાફિક પોલીસની એમાં અમે લોકો સાથે રહીને મદદ કરીએ છીએ વાહન ચાલકોને મારો મારા તરફથી એ સંદેશો છે કે અત્યારે અમે જે મુહિમ ઉપાડી છે તો એને તમે સહકાર આપો જ્યારે પણ સિગ્નલ રેડ સિગ્નલ હોય ત્યારે તમે તમારી જગ્યા પર સ્ટોપ રહો અને રાહદારીઓ માટે પણ ખાસ સંદેશો છે કે તમારા પાસે જે તમારા માટે જે પટ્ટા લગાડવામાં આવે છે કે તમારા માટે જે લેન નક્કી કરો છે એની ઉપર તમે રોડ ક્રોસ કરો ને જ્યારે ટ્રાફિક બંધ હોય જ્યારે સિગ્નલ ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડેમી એટલે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફ્ટી એકેડેમી પ્રેક્ટિકલ તાલીમમાં ફાયર ડ્રીલ રેસ્ક્યુ આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ તો આજે જ અવશ્ય મુલાકાત લો ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફ્ટી એકેડેમી ભુજ અમારું સરનામું નોંધી લેશો બીજા માળે રાષ્ટ્રભાષા ભવન બસ પોટની સામે ભૂચ કચ્છ